સુરતમાં વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણી. મગોબ સ્થિત પ્રાથમિક શાળાના મતદાન મથકમાં હોબાળો. મતદારો રાજકીય પક્ષની કાપલી લઈ મતદાન મથકમાં પહોંચતા હોબાળો મચ્યો. આ પાર્ટીના ચૂંટણી એજન્ટે વાંધો ઉઠાવતા પ્રિસાઇડિંગ ઓફિસર અને ચૂંટણી એજન્ટ વચ્ચે બોલાચાલી થઈ. બંને વચ્ચે તૂતુ મેમે સર્જાતા પોલીસે મામલો શાંત પાડ્યો. બહારથી જ મતદારોને રાજકીય પક્ષની કાપલીઓ લઈ જવા દેવામાં આવ્યા તેવા આરોપ મુકાયા છે. પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલીસની ગંભીર બેદરકારીના આરોપો મુકાયા છે. મતદાન મથકમાં રાજકીય પક્ષની કાપલીઓ સાથે મતદારોને પ્રવેશ પર પ્રતિબંધ છે.
મતદારો જે આવે છે ને, એટલે પાર્ટી પક્ષની કાપલી લઈને આવે. ભારતીય જનતા પાર્ટીના ઉપર બે સિમ્બોલવાળી બીજી ત્યાંથી ઓફિસથી મોકલ્યા કાપલી. એટલે ગેટ ઉપર જે અધિકારીઓ ઊભા છે, સુરક્ષા અધિકારીઓ, આને કહેવામાં આવ્યું કે તમે દરેકના મોબાઈલ તો બહાર મુકાવો છો કે મોબાઈલ બહાર મૂકો, પણ કાપલી સિમ્બોલ સહિત લઈને આવે. તો ખાલી એટલી ટકોર કરવાની હતી કે ભાઈ આ રોકાવો. તો પ્રિસાઇડિંગ ઓફિસરને કીધું, પ્રિસાઇડિંગ ઓફિસર કે મારું કામ નથી. તો તમારું કામ નથી તો કોનું કામ? અધિકારીને કહેતો એ નહીં કે એ મારું કામ નથી તો કામ કોનું કામ? તો ખાલી આ વિવાદ હતો, એટલે શાંત થઈ ગયો. આ સમજમાં પડી ગયું ને ત્યાં કહી દીધું.
ખરેખર તો શું છે, ચુનાવ આયોગે અને આ પોલીસ તંત્રએ આની અંદર એલર્ટ રહીને આ ખરેખર કામ એ લોકોએ કરવાનું હોય, પાર્ટીના અંદર અંદર લડી અને એ મગજમારી કરવાની હોય. ખરેખર ચુનાવ આયોગે આના પર ધ્યાન આપવાનું હોય.
મહીસાગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વોર્ડ નંબર 7માં ઉગ્ર બોલાચાલી. ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે બોલાચાલી થઈ. પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલો શાંત પાડ્યો. બોલાચાલી દરમિયાન પોલીસનો કોલર પકડ્યો હોવાની ચર્ચા પણ ચાલી રહી છે. સંવાદદાતા મિતેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મિતેશ, શું બનાવ બન્યો હતો?
જી બિલકુલથી જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં આજે નગરપાલિકાનું જે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, સવારથી લઈને અત્યારે મારામારી અને ઉગ્ર બોલાચાલીના અનેક જે બનાવો છે તે સામે આવ્યા છે. લુણાવાડા નગરપાલિકાની વાત કરવામાં આવે તો વોર્ડ નંબર 4 માં ઉગ્ર બોલાચાલી થઈ હતી, બાદમાં 3 નંબર અને હવે 7 નંબરની અંદર congress અને ભાજપ પક્ષના કહી શકાય તે મતદારો અને જે ઉમેદવારો છે તેમના વચ્ચે અંદરો અંદર બોલાચાલી થઈ હતી. બોલાચાલી ઉગ્ર થવાના કારણે જે પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે સમગ્ર જે મામલો છે તે થાળે પાડવામાં આવ્યો.
આભાર મિતેશ, જાણકારી આપવા માટે. લગ્નસરાની મોસમ વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ચાલી રહી છે. ખેડા નગરપાલિકાની ચૂંટણીમાં વરરાજા મતદાન કરવા ગાડી સાથે પહોંચ્યા. દીપકભાઈ રાવળ પોતાના લગ્ન પહેલા મતદાન કરવા પહોંચ્યા. દીપકભાઈએ પોતાના વોર્ડ નંબર 6ના બૂથ નંબર 4માં મતદાન કર્યું. અમદાવાદ પોતાની જાન લઈને જતા પહેલા મતદાન કરવા પહોંચ્યા. મતદાન કરવું તે સૌને જરૂરી છે એટલે મતદાન કરવા માટે પહોંચ્યો છું તેવું નિવેદન પણ તેમણે આપ્યું. લગ્નમાં જાન લઈને જવામાં મોડું થતું હોવા છતાં પણ મતદાન કરવા માટે વરરાજા આવ્યા.
મારું નામ દીપક રાવલ છે. આજે મારું મેરેજ છે અને હું આજે વોટિંગમાં વોટ આપવા આવી શક્યો છું. પછી ખેડાથી વટવા જાન લઈને જઈ શક્યો છું. હવે.
ખેડાથી સમાચાર. કપડવંજ તાલુકા પંચાયત ચૂંટણીનું મતદાન. અલવા તાલુકા પંચાયત બેઠક પર નવવધુ પહોંચી. મતદાન મથકે 21 વર્ષીય નવવધુ ફેરા ફરતા પહેલા મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી. તૃપ્તિબેન પટેલ નામની નવવધુએ મતદાન કર્યું. અલવા તાલુકા પંચાયત બેઠકના ભૂંગળિયા પ્રાથમિક શાળામાં તેમણે મતદાન કર્યું. યુવાઓને મતાધિકારનો ઉપયોગ કરવા માટે અપીલ કરી. 8 અલગ અલગ દ્રશ્યો સ્થાનિક સ્વરાજની ચૂંટણીના. સંતોએ પણ મતદાન કર્યું. બીજી તરફ મહિલાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને. વર કન્યાઓ પણ મતદાન કરવા પહોંચ્યા છે, કારણ કે લગ્નસરાની સિઝન ચાલી રહી છે. એવામાં મંડપમાં બેસતા પહેલા વર વધુ પોતે મતાધિકારનો ઉપયોગ કરીને એક સારા નાગરિક તરીકેની પોતાની ફરજ અદા કરી રહ્યા છે. બીજી તરફ નેતાઓ મતદાન કરી રહ્યા છે, વૃદ્ધોએ પણ મતદાન કર્યું, વિકલાંગ વ્યક્તિઓ પણ પાછળ નથી રહ્યા, તેઓ પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે.